Surat ભાજપના વધુ એક નેતાનું કારનામું બહાર આવ્યું છે. Surat વોર્ડ નંબર ચોવીસના ભાજપ પ્રમુખ પ્રકાશ ખેરનારે જાહેરમાં રોડ રસ્તા વચ્ચે પોતાના જન્મદિવસની ઉજવણી કરી હતી. હવે Surat પોલીસે રોડ રસ્તા પર જાહેરમાં જન્મદિવસ સહિતની ઉજવણી કરવા પર પ્રતિબંધ મૂક્યો છે અને આ પ્રતિબંધનું પાલન ખુદ ભાજપના નેતાએ જ ના કરતા ચોમેરથી ફિટકાર વરસ્યો છે. સુરતમાં થોડા દિવસ અગાઉ ભાજપના બે નેતાઓ વચ્ચે મારામારી થઈ હતી, તેનો વિવાદ હજુ શમ્યો નથી, તેની પણ ચર્ચા જામેલી છે. ત્યારે વધુ એક ભાજપના નેતાએ પોતાનો જન્મદિવસ રોડ ઉપર ઉજવ્યો હતો. રોડ ઉપર જાહેરમાં કેક કાપી હતી, તેમના સમર્થકોએ ફટાકડા ફોડ્યા હતા, રોશની કરી હતી અને આ સમગ્ર જાહેર માર્ગને અવરોધ્યો હતો. ટ્રાફિક જામ થઈ ગયો હતો, જેને કારણે ત્યાંથી પસાર થતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. Surat પોલીસે પ્રજાને હાલાકી ના પડે તે માટે થઈને જાહેરમાં ઉજવણીઓ કરવા પર પ્રતિબંધ મૂકી દીધો છે, પરંતુ ભાજપના નેતાઓએ બેફામ બનીને પોતાનો જન્મદિવસ રોડ ઉપર ઉજવ્યો તે કેટલા અંશે યોગ્ય છે? આ મામલે શું પોલીસ કાર્યવાહી કરશે કે નહીં કરે તેની ઉપર પણ લોકો રાહ જોઈ રહ્યા છે. ઉજવણીનો વીડિયો સોશિયલ મીડિયામાં ઘણો જ વાયરલ થયો છે. આ વાયરલ વિડીયોને કારણે પોલીસ ઉપર પણ વોર્ડ નંબર ચોવીસના પ્રમુખ વિરુદ્ધ કાર્યવાહી કરવાનું દબાણ પણ આવ્યું છે. આ બાબતે પ્રકાશ ખેરનારે જણાવ્યું હતું કે તેમના જન્મદિવસની ઉજવણી જાહેર રસ્તા પર નહીં, પરંતુ સોસાયટીની અંદર કરવામાં આવી હતી. આ ઉજવણી કાર્યકરોની લાગણીને માન આપીને કરવામાં આવી હોવાનો બચાવ તેમણે કર્યો હતો.